પણ ડેલીએ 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 હોય દાદા તમારા જેજી ડાયરા અનવલ્યા રીડિયા એ દાદા લઈ કહું બા ઘોળાઈ ઘોળાઈ. આય પણ તેજી પોતે પીવે હવ ડાયરામાં જેજી પાય. અરે રે એ તેજી અન જા જા સડે ઓલ્યા મર્દને કહું બાનારા. સુરાનર ને બાપા જેજી કોણ શીખવે ને જેના હૈયામાં હોય બાપા હલકી વાત. આ પણ ઓલા સુરા રે હોય તો બાપા જેજી કમ કમે. અરે રે તેજી ઓલા કાયર નરનાનો હોય ન્યા કા. આની હારના પાદરની માલપા જે બેઠેલા દાદા હઠે સિંહ દાદાની હાજરી થાય ને ભગવતી મેલડીના માંડવાની માલપા દાદા આવે જ્યારે ઓય આવા તલવારુના તોરણે રમ્યા દાદા પૂરા પૂરા રે લો. એ આવા ધર્મના ઠીકાણે રે રમ્યા દાદા રમ્યા દાદા પૂરા પૂરા રે લો. ઓય જણની જણ તો તણ નરી એવા જણજે એ કા સુરા કા દાતાર ને કા ભગત, પણ નહીતર પેટે એ રેજે ભાઈ વાજણી. અરે રે ઓલું માત જાગુમાવતી નહીનું આય તું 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 ઓય ધીંગાણાના ઢોલ જા વાગે રે, ધીંગાણાના ઢોલ જા વાગે રે, મરદા જળ માપવા લાગે રે રે.
કે રાવળદેવ હઠસિંહ દેવસિંહ ગોહિલ બોલો
ભલો દાદા.
કે ચૌહાણ પરિવારનો ભાવ બોલો રાવળદેવ, અને ગોહિલ પરિવારનો હુરો પૂરો અહીં રમાયો રાવળદેવ, બરોબર ને?
હા દાદા, હા દાદા, જય
હે એ જોવો ભાવ જો આનંદ કરાવીને જાઓ ને ભાઈ. હે કે આજે આ આંગણે આવ્યો ભાઈ, અને જો લીલા રેર કરી નો જતો તો ભલા માણા હું દેવસીનો દીકરો રાજપૂત કહેવાય નહીં ભાઈ.
ભલો દાદા ભલો. ઓએ ધીંગાણાના ઢોલ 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 ઢોલ, ધીંગાણાના ઢોલ જા વાગે રે, મરદા જળ માપવા લાગે રે. ભૂતેલા કંઈક જોરાવર, ભૂતેલા કંઈક જોરાવર, ઘેનમાંથી જગાડવા લાગે રે. ધીંગાણાના ઢોલ જા વાગે રે, ધીંગાણાના ઢોલ જા વાગે રે. એ સાહેબ હરના પાદની મારી પાસે દાદા આઠે સિંહના બેહણા હોય ભાઈ, અને દુનિયાની મારી પાસે સાહેબ અત્યારે કળજોગની મારી પાસે જાગતી જોઈતું કહેવાય હો ભાઈ. હા, એ કદાચ તમને ભરોસો ને વિશ્વાસ હોય, હવા પોર જી સડન કદાચ દાદાને કામ સીધો, અને મારો હઠેસિંહ દાદો ગોહિલ પરિવારની મારી પાસે ભલામણા એટલું બોલે કે હવા પોર જી સડન કામ સીધો, એ હાનનું ટાણું થાય અને ભલામણા જો કામનો ભડાકો ન કરે ને તો તો હરના પાદરની મારી પાસે બેઠેલો દાદો હઠેસિંહ નો હોય બાપ, હઠેસિંહ નો હોય બાપ.
કે રાવળદેવ નવ નવ ચૌદ ચૌદ વર્ષ થઈ ગયો ને વાંજા મેણા ભાંગ્યા છો ભાઈ, બરોબર ને?
હા દાદા,
એ જગત કે કાળું કામણ ગાણું લઈને બેઠો ભાઈ, પણ જગતને ખબર નથી કે ખોડિયાર જેવું ધરમ પૂછ્યું રાવળદેવ. એ એનો હાથ ધજા ઉપર ચાલી કે મારી ઉપર પડ્યો છે ને રાવળદેવ.
હા દાદા,
જગતમાં કોઈની તાકાત નથી મને ભાઈ મેલો કન જાને જો મેલો કેન ભલા મને જો હવારમાં સોટી ન જતો તો ભલા મને હું રાજપુરી ધરમ નો બોલ્યો.
ભલો દાદા ભલો. અન દાદા એવા હોય જ્યારે આવા ડેલીએ રે ડેલીએ દાદા તારા ડાયરા, આવા ડેલીએ રે ડેલીએ દાદા તારા ડાયરા. જય હઠેસિંહ દાદા, જય હઠેસિંહ દાદા, જય હઠેસિંહ દાદા. ઓએ ખોલાઈ છે ઘોડાઈ છે કાય, એજી ઘોડાઈ છે કાય રીડિયા રે કહું બારે સુરવીર દાદા. આવા ડેલીએ રે ડેલીએ દાદા તારા ડાયરા, આવા ડેલીએ રે ડેલીએ દાદા તારા એ ડાયરા. જય હો ગોહિલના સુરવીર, હો ગોહિલના સુરવીર. એ સાહેબ, જાજો સમય નહીં હો ભાઈ, થોડાક સમય પહેલાની જ વાત છે. તમે કહુંબો લીધો ને એટલે મને યાદ આવ્યું. આ દાદા અહીંયા બેઠા છે એનું પાછું પરમાણ આવતા વેત અહીંયા બેઠા વેત જ પરમાણ આપ્યું છે ભાઈ. દાદા બેઠા ને ગામની માલપા જે કાંઈ નાનો હુનો ભોળાનાથના મંદિરે ડાયરો હતો અને કોઈને ખબર નહીં ગઈ, પણ ચા મૂકી બધા ડાયરાને પાવા હાટું ચા મૂકી, પણ ચાની માલપા દૂધના બદલે સાસ નખાઈ ગઈ, સાસની ઠેલી પડી ગઈ. પણ ભલામણા મારો દાદો અઠેસંગ દાદો કે ભલામણા ગામની માલપા આવ્યો હોય જો એનું પરમાણ ન બતાવું ને તો તો દુનિયાની માલપા ભલામણા ગોહિલનો હુરો પૂરો આવ્યો નો આવ્યો થાય ભાઈ. એ ભલામણા ઈ દાદો છે ભાઈ કે જગતના ચોકની માલપા જો ભરોહો ને વિશ્વાસ હોય ને, અને જો હરના પાદરની માલપા વગર દૂધની અને વળી પાછી જો સાસ વાળી સા પાણી જો દુનિયાને ખબર પડવા દે ને, તેજી તો ભલામણા મારો દાદો હઠેસિંહ બેઠો નો બેઠો હોય બાપ. એ ધડ ધીંગાણે જેના માથુડા મહાણે મોયા પાળિયા થઈને રે પૂજાણા એ ઘડવૈયા મારે ઠાકોરજી નો ખીતાવું ઘડવૈયા મારે ઠાકોરજી નો થાવું.
કે રાવળદેવ જેથી આ ગામમાં બેઠો ને પારખા ઉપર પારખા લેવામાં આવ્યો તો અને રાવળદેવ એના પારખા પૂરા પડ્યા ભાઈ. પણ જેને જેને મારી ઉપર વિશ્વાસ શ્રદ્ધા લઈને બેઠા છે ને રાવળદેવ, અને જો એની આમું લાંબી આંગળી કરે રાવળદેવ, જો કાળો નાક જો ઘરમાં રખડો ન હોય તો તો ભલા મને એ મને રાજપૂતને ઓળખે કોણ?
ભલો દાદા, જહો
રાવળદેવ હોર પડે જો નાગ ના વે એના ઘરે નો બેહું તો તો ભલા મને મને ધરમ નો કોકે તો તો ન્યા પાડ્યો નો કોઈ કારણ બેહી ગયો રાવળદેવ.
બાપુ બાપુ જહો. હે દાદાના નામ ઉપર ભરોસો જો રાખો, પછી ના કરે કોઈ વાળ એનો વાકો. એ જગ જીતાડે મારો દાદો એ હર વાળો, એ જગ જીતાડે મારો દાદો એ હર વાળો. આન દાદા આવતા હોય ત્યારે ઓય એ રોજી ખોડી તારી રાંગમાં હતી, મારા હઠે સંગ દાદાજી આવતા હતા. ઓય દાદા રોજી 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 દાદા રોજી ઘોડી તારી રાંગમાં હતી, મારા હઠે સંગ દાદાજી આવતા હતા.
કે રાવળદેવ રોજી ઘોડીનું બોલ્યા ને મને વાલી મારી ઘોડી યાદ આવી હો, બરોબર ને? હે એક એક કલાકમાં છે ને રાવળદેવ પસા પસા હો હો કિલોમીટર ખેપીને વી આવતો રાવળદેવ. ધરમના કાજે ખપાઈ ગયેલો ધરમ શું? હે કોઈ લબારી દીકરીની લાજ રાખવા એક યાર વી વી ને વેતરેલું ધરમ શું ભાઈ?
બોલો દાદા.
હે ખોડિયાર જેવું ધરમ ભાઈ.
જહો.
રાવળદેવ માથે હાથ રાખીને બેઠો તો એ જગતમાં કોઈના તાકાત નથી મારો વાળ વાંકો કરવો, બરોબર ને?
હા દાદા,
હે અને જગત બોલી બેઠો ભાઈ, બે વારમાં હું કરીને બેઠો, મેરું તેડું લઈને બેઠો ભાઈ, હું નહીં મારી ખોડિયાર જબરી છે, જેના નામ ઉપર હું ફરકું છું રાવળદેવ, એ જેના નામની મારા સાનિધ્યમાં ધજા લઈને ફરકે છે રાવળદેવ, એ મારી ખોડિયાર જબરી છે રાવળદેવ.
જહો. હા દાદા. ઓય ગાયુવાર કડિયા જેના પાળિયા પૂજાણા હોજી રે, ગાયુવાર કડિયા જેના પાળિયા પૂજાણા. એ બેની વાર જાના જેના જેના ગાયુવારે ચડિયા જેના પાળિયા પૂજાણ હોજી રે, ગાયુવારે ચડિયા જેના પાળિયા પૂજાણા. જય સુરવીર, જય સુરવીર. દાદા રમે છે જ્યારે સમય સંજોગે બકતર પહેરી લેવા પડે, વટને વાતે કારક લડી લેવું પડે. ઈ ચાર ભાઈ બંને ભેળા રાખીને મોરી જાને ઝઘડો. આ સુરવીર એકલો પણ એકડો દાદો, એકલો પણ એકડો એકડો. એ સાહેબ, હરના પાદરની મારી પાસે મારો દાદો બોલે હો કે જો ભરોસો ને વિશ્વાસ કરાય, જો મારા હઠેસિંહ દાદાના નામનો એક વખત રાખો ને, એ દુનિયાની મારી પાસે એક વખત મારી માથે મૂકી દો, અને જો તમને ભરોસો ને વિશ્વાસ હોય અને જો તમારી લાખ વાતે આબરૂ જવા દે ને, તેથી તો ભલા મને હરના પાદરની માલપા બેઠેલો મારો દાદો હઠેસિંહ દાદો નો હોય બાપ, દાદો નો હોય બાપ. જય હો. અરે માવતર સ્ટુડિયો અમારા ભાઈ મોન્ટુભાઈ, ધન્યવાદ. બસો ની રૂપિયા અમને રાવળદેવનું શીખ પેરામણ કરે ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. એ રણશીંગા વાગે હું તા જાગે જાગે કાયર ભાગે કા પડે, મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે વાલા, મરદ કસુંબલ રંગ ચડે.
કા તો મરી જન કા મારી નાખજે. એ વળી વળી પીઠ કોઈને દેખાડીશ નહીં, પણ પની હારે જાતા એ મારી સખીયું મેણા મારશે. અરે રે તું તો કાયર ઘરની આઈ બાઈ ના. પ્રેમથી બોલો સંગદા.